હેલો ગાઈસ, તો સાડા બાર વાગ્યા છે. Back to channel my and સ્વાગત છે તમારા બધા એનું મારા બ્લોગમાં. બ્લોગ ચાલુ થાય છે સાડા બારે અને ઉમેશા પપ્પા થોડુંક ખાંડ ને લસણ ને એવું લેવું હતું તો મોલમાંથી લઈ આવ્યા છે. ખાંડ ત્યાંથી જ લઈ આવ્યા છે. બધું ત્યાં મળી જાય છે એટલે બીજે ક્યાંય ધક્કા ખાવાની જરૂર નહીં. આમાં ભીંડો છે, સરસ મજાનો, શાક માટે બટેટા, મેથીની ભાજી જે સાંજે ઢેબરા કરવા છે, વાસણ ઉટકવાનો ડૂચો છે અને આમાં તો ખબર નહીં શું છે. તો બસ બપોરની રસોઈમાં ભીંડો છે. વન સેકન્ડ, મસ્ત મજાનો કૂણો ભીંડો આવી ગયો છે ફ્રેન્ડ્સ. સરસ છે, સિંગો આખો થાય એવો છે. હા, કૂણો માખણ જેવો છે, મસ્ત ભીંડો છે. તો દહીં પણ લાવ્યા છે. આ ભીંડો ચડી જાય એટલે આમાં તમે દહીં પણ નાખી શકો છો. મારા પપ્પાને દહીંવાળો ભીંડો બહુ ભાવતો, મને ભાવે છે. મમ્મી છાશવાળો કરે તે પણ બહુ મસ્ત લાગે. ચડી જાય, મસાલો તો થઈ જાય, આકરો થોડોક થઈ જાય, પછી છાશ નાખવાની એટલે ચિકાસવાળો ન થાય, તે પણ બહુ જ મસ્ત લાગે છે. તો હવે જોઈએ છે, દહીં પડખે મૂકી દઈશ, ટીનોને ઉપરથી દહીં નાખીને ભાવે છે. તો ફટાફટ મારી રસોઈ ચાલુ કરું ને આ ફોલવી છે બપોરે મેથીની ભાજી ઢેબરા કરવા રાતે. તો અહીંયા મેં ભીંડાનું શાક વઘારી નાખ્યું છે અને આમાં મીઠું સહેજ નાખવાનું બાકી છે, હળદર નાખવાની બાકી છે, તો ફટાફટ હું નાખી લઉં. હાય ગાઈસ, તો શાક મૂકી દીધું છે, ચડે છે અને રોટલીનો લોટ બંધાઈ ગયો છે. તો બસ હવે ચડી જાય એટલે રોટલી ફટાફટ કરી લઉં. અને કાલે મને એમ કે મારે ટરેજેડી થઈ ગઈ, મારે પોતાની જ પોતાની સાથે થઈ ગઈ. તો મને કંઈ માઇન્ડમાં ન રહ્યું કે બેલેન્સ સત્યાવીસ તારીખે પૂરું થશે. જો કે મેસેજ આવ્યો હશે પણ મારે ખ્યાલ બહાર વયો ગયો, જોયું નહીં હોય. મને એમ કે મારે બેલેન્સ પૂરું થઈ જશે એટલે મેં ફટાફટ શોર્ટ વીડિયો નાખ્યો, પણ પછી મેસેજ આવ્યું જોયું તો ખ્યાલ આવ્યો કે આ તો સત્યાવીસ તારીખે નેટ પૂરું થાય છે, બેલેન્સ પૂરું થાય છે. તો બસ ક્યારેક ક્યારેક એવું થઈ જાય, શોર્ટ વે ઉતાવળમાં નાખી દીધો ને મુકાણો રાતે અને બેલેન્સ આજે મારું પૂરું થાય છે. હવે જોઉં છું આજે પુરાવે કે કાલે, આજે જ પુરાવવું પડશે. તો બસ રોટલીનો લોટ બાંધી દીધો છે અને મારે સપ્તાહ સાંભળવા જવું છે, લગભગ કાલે જાઉં, જો જવાશે તો તમને પણ બતાવીશ. અને બસ આ લોકો ફ્રી હોય તો થાય. છોકરાઓ તો કહે છે કે મમ્મી તારે જવું હોય તો હું તને મૂકી જઈશ. હવે જોઈએ છીએ કેવો ટાઈમ. અને આજે મારો માલ લગભગ આવી જશે, આજે એનો લગભગ અંજળ આવી ગયો એવું લાગે છે. તો સાંજે ઉમેશ પપ્પા મારો માલ લઈ આવશે, જોઈએ છે. હવે સવા એકને એમ થયો છે, તો રોટલી ફટાફટ કરી લઉં, શાક ચડે છે. અને આજે શોર્ટ વીડિયો જ મુકાશે કારણ કે બહુ લાંબો નહીં થાય.
પવન મસ્ત આવે છે શિયાળાનું હવે તો. મારે સાંજે અહીંયા બોર વેચવા આવે છે છોકરો, કે હતા મારે બોર લેવા જવું છે, મને ચણિયા બોર બહુ જ ભાવે, તો બસ એ લેવા સાંજે જવું છે. મજા આવે ચણિયા બોર ખાવાની અને એથી વધારે વીણવા જવાની મજા આવે. તો અહીંયા તો હવે કોને ખબર, પણ તૈયાર આવે છે તો વીણવા ક્યાં જવા અત્યારે અહીંયા રાજકોટમાં તો કોને ખબર. તો બસ અત્યારે આમ જ છે અને જોઈએ છે હવે આગળ હું શું કરું. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. મારો લોટે બંધાઈ ગયો છે, હવે રોટલીની તૈયારી કરું છું ફ્રેન્ડ્સ. તો ફટાફટ મારી રોટલી કરી લઉં. વાસણે મારે ચડાવવા છે તો ફટાફટ મારા વાસણે ચડાવી લઉં. ફ્રેન્ડ્સ, મારે વાસણે ચડાવવા છે. પહેલાં રોટલી હું ફટાફટ કરી લઉં, પછી વાસણ અહીંયા હું લેવા આવી હતી, ડીશ લેવા આવી હતી, તો પહેલાં મારી રોટલી કરી લઉં, પછી વાસણ ચડાવું અને પછી જમવાની કરીએ તૈયારી. તો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારી તબિયતનું ધ્યાન રાખજો. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને જરૂર કરજો અને બેલ આઇકન બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. પાછા મળશું કાલે કા પરમદી, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય.